અમદાવાદ ખાતે SK United Football દ્વારા અમદાવાદ પ્રીમિયર લીગ સિઝન ત્રણનું અનાવરણ કરવામાં આવ્યું. છ જાન્યુઆરીથી નવ માર્ચ સુધી અમદાવાદ પ્રીમિયર લીગની અત્યંત રાહ જોવાતી સિઝન ત્રણનું આયોજન કરવા માટે સજ્જ છે. ફૂટબોલમાં કારકિર્દી બનાવી રહેલા ખેલાડીઓને ઉચ્ચ સ્તરીય તાલીમ અને સમર્થન પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે એસકે યુનાઇટેડ ફૂટબોલે એપીએલની રચનામાં આગેવાની લીધી છે. ત્યારે આ પ્રસંગે એસકે યુનાઇટેડ ફૂટબોલના ડિરેક્ટર શિખા ગોસ્વામી, ડિરેક્ટર અભિજીત ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને ફૂટબોલના ઉત્સાહીઓનો, પ્રયોજકો અને ચાહકો અમદાવાદના પ્રીમિયર લીગની સિઝન ત્રણમાં ભાગ લેવા માટે આમંત્રિત કર્યા હતા.
નમસ્કાર, મારું નામ શિખા ગોસ્વામી છે અને હું director, one of the director છું એસકેમાં, એસકે યુનાઇટેડ ક્લબમાં. સો એઝ તમને જયમીન સરે ઓલરેડી વિઝન જે છે અમારું અને જે રિગાર્ડિંગ આપણે શું કરવાના છીએ એપીએલમાં એ તો જણાવ્યું, but what S K United also do આપણે બચ્ચાઓ માટે. સો અમે લોકો ખાલી એવું નથી કે એક ક્લબ ચલાવવા માટે ક્લબ ચલાવીએ છીએ, પણ અમારું જે અમારા જે કોચિસ છે એ બચ્ચાઓને not only એ લોકોના લાઈક you know આપણે ગેમ વિશે શીખવાડે છે, પણ એ લોકોને બહુ જ મેન્ટલી પણ પ્રિપેર કરે છે. તો એ લોકોનું એવરી ડે એ લોકો ટેન મિનિટ સેશન લે, જ્યાં બચ્ચાઓને એકચ્યુઅલી એ લોકો જોડે વાતો કરીને ક્લિયર કરે કે શું એની પ્રોબ્લેમ્સ છે, ક્યાં એ વીક પડી રહ્યો છે. અને not only that, but બચ્ચાઓને હવે સ્ટ્રેસ એટલું બધું હવે સ્ટ્રેસ છે ને, કોઈ એક મોટી એજમાં આવે એવું નથી, નાનપણમાં જ બહુ સ્ટ્રેસ સ્ટ્રેસ હોય છે બચ્ચાઓને. તો એ સ્ટ્રેસ કઈ રીતે દૂર કરવું, એ સ્પોર્ટ્સમાં કઈ રીતે હેલ્પ કરે, એ બહુ જ અમારા જે કોચિસ છે એ હેલ્પ કરે છે. Not only that, but અમારા પાસે એવા ઘણા બધા કિડ્સ છે જે એકચ્યુઅલી અફોર્ડ નથી કરી શકતા અને અમારા પાસે ઓલમોસ્ટ આવા થર્ટીન ટુ ફિફ્ટીન કિડ્સ છે જેમના પાસેથી અમે કોઈ જ ફીસ નથી લેતા અને અમારા જે કોચિસ છે એમને just free of cost train કરે છે. અને અમારું આ વિઝન બહુ જ આગળ બી છે. અમને કાલે ઉઠીને બી આવા જેટલા છોકરાઓ મળશે, we will we are ready to you know include them in our club. So definitely a small input, but vision is uh, larger. Right now playing uh, nationally, soon we are going international. As uh, અમે તમને હમણાં જ જણાવ્યું કે અમારી ટીમ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાની છે, સ્વીડનમાં અમે જવાના છીએ માર્ચમાં. સો that's
મારું નામ શાહબાજ ખાન છે. હું એસકે યુનાઇટેડમાં એઝ અ ટેકનિકલ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
અ, મારું નામ આનંદ પંડ્યા છે. હું head head of coaching department જોઉં છું અત્યારે. સામે બધા છોકરાઓનું ગ્રાસરૂટ જે છે, ગ્રાસરૂટનો ફૂટબોલ કોચ છું. સો એ મેઇન અત્યારે જોઉં છું. એન્ડ હવે આપણી જે વાત કરીએ એપીએલની, તો અમદાવાદ પ્રીમિયર લીગ જસ્ટ હવે આપણે સિક્સ્થ જાન્યુઆરીથી સ્ટાર્ટ થશે, આફ્ટર થ્રી ડેઝ, અને એ આપણું મિનિમમ ટુ મંથ્સ ચાલશે. આપણું માર્ચમાં એન્ડ થશે, મિડ ઓફ માર્ચ, ટેન્થ માર્ચે આપણું કમ્પ્લીટ થવાનું છે A P L. So every Saturday, Sundays બધા છોકરાઓ જે છે અહીંયા મોર્નિંગ, ઇવનિંગ મેચીસ રમશે ટોટલી અને એ લોકોને અમે સાથે રિફ્રેશમેન્ટ્સ એન્ડ કીટ બી પ્રોવાઈડ કરીએ છીએ, તો એ બી સાથે હાઇજેનિક રહી શકે અને રમી શકે સરખી રીતે.
અને મારું નામ જયમીન શાહ છે. હું one of the board members છું એસકે યુનાઇટેડ ક્લબમાં, જે ફૂટબોલની ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. SK United immediately Covid pandemic પછી તરત સ્ટાર્ટ થયેલી ક્લબ હતી. પહેલાં અમારી પાસે ચાર છોકરાઓથી સ્ટાર્ટ કરેલું, અત્યારે we have more than one fifty plus students અને હજી કાઉન્ટિંગ કરીએ છીએ. આ દરમિયાન અમને લાગ્યું કે ફૂટબોલનો રસ જે નાના છોકરાઓમાં બહુ જ વધી રહ્યો છે, એ બેઝ પર અમે એક ઇવેન્ટ પ્લાન કરી હતી એ જ વખતે પેન્ડેમિકની પછી, જેને કહેવાય છે એપીએલ, અમદાવાદ પ્રીમિયર લીગ. એની ફર્સ્ટ ઇવેન્ટ કરી, સેકન્ડ કરી, આ અમારી થર્ડ એપીએલ છે, જેમાં અમારી પાસે એપ્રોક્સિમેટલી શોર્ટલિસ્ટ કરતાં કરતાં અમે થર્ટી ટીમ્સને ફાઇનલ કરી છે. આ ઇવેન્ટ ચાલુ થાય છે સિક્સ જાન્યુઆરીથી, દર શનિવારને રવિવારે, શનિવાર સાંજથી રવિવાર સવાર અને રવિવાર સાંજ સુધી થર્ટી ટીમ્સ એકબીજા જોડે અંદર રમે છે, જેમાં category under nine, under eleven ને અંડર થર્ટીનની કેટેગરીમાં ટીમ સિલેક્ટ થઈ છે. એપીએલ બેઝિકલી આમાં અમારી પાસે સ્પોન્સરશિપ બી છે અને અમારી પાસે બધા પેરેન્ટ્સનો એટલો સહકાર છે. આ ઇવેન્ટ ટોટલી બે મહિના માટે ચાલશે અને અમે ટ્રાય કરીએ છીએ કે આ ઇવેન્ટનું લાઈવ કવરેજ બી અમે સોશિયલ મીડિયા પર આપી શકીએ. આ દરમિયાન અમારી પાસે એપીએલ ચાલુ થવાના જે ન્યૂઝ બહાર પડ્યા એના પછી બી અમારી પાસે ખૂબ બધી પેરેન્ટ્સની ઇન્ક્વાયરી, સ્કૂલ્સની ઇન્ક્વાયરી આવી છે કે એમને ઇન્ક્લુડ કરીએ. તો નેક્સ્ટ યર અમારો પ્લાનિંગ એ છે કે અમે એનું એપીએલનું લોન્ચ એટલીસ્ટ ત્રણ મહિના પહેલાં ચાલુ કરી દઈશું, જેનાથી જેટલું બને આ ઇવેન્ટને એટલી મોટી વિશાળ બનાવી શકીએ અમે.
નાના નાના, જેમ કે તમે જોતા હો છો પાછળ રમે, એ લોકોને અત્યારે ખાલી ફૂટબોલ જ રમવું છે, તો which is good for us also કે એ વસ્તુ લાઈક આપણા જે ગુજરાત અને અમદાવાદ છે એમને હેલ્પ કરે છે એ વિઝનને કમ્પ્લીટ કરવા માટે. ને મેડમે જેવી રીતે કહ્યું કે ગવર્મેન્ટને જ અમને અપ્રોચ કરે એવી રીતે, જેમ કે અત્યારે કેવું અમારી એકેડમી સ્ટાર્ટ થયા ત્રણ ચાર વર્ષ જ થયા છે, તો અમારું અત્યારે ચાલે છે પ્રોસેસ વન ટુ યરમાં. Yes.
The vision we are setting up, sir. We are on on the path કે આજે નેશનલ રમાડવા લઈ જવા ગુજરાતના.
કરીએ તો છેલ્લા એક વર્ષમાં કે છેલ્લા દોઢ વર્ષમાં એસકે જેટલા કપ જીત્યું છે, ઓલ ઓવર ઇન્ડિયા જેટલી ટુર્નામેન્ટ થઈ છે. I think Anand sir, તમને વધારે ખ્યાલ હશે તો કે કેટલી ટુર્નામેન્ટ આપણે કોન્સ્ટન્ટ જીતતા આવ્યા છે.
છેલ્લા લાસ્ટ ટુ યર્સમાં એક પણ ટુર્નામેન્ટ આપણે હાર્યા નથી. અમે લોકો દિલ્હીથી સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસના એન્ડમાં, ત્યારથી અત્યાર સુધી જેટલી પણ ટુર્નામેન્ટ રમવામાં આવી છે, ચાહે અમદાવાદમાં હોય કે આઉટ ઓફ ગુજરાતમાં રમીએ, લોકલ હોય કે રજિસ્ટર્ડ ટુર્નામેન્ટ હોય, એ કન્ટિન્યુઅસ બધા ટાઇટલ્સ આપણે ઓન કર્યા છે એઝ એ ચેમ્પિયન તરીકે.
મને એક વસ્તુ કહેવી અહીંયા આગળ એડ કરવી ગમશે કે તમે બધા તો ન્યૂઝના છો, રાધર અમે લોકો ખાલી તમે જે લખો છો એ વાંચીએ છીએ, તો તમારી પાસે તો એની વધારે ડિટેલ્સ હશે. પણ હા, જેવી રીતે ઓવરઓલ સ્પોર્ટ્સ હવે પિકઅપ થઈ રહ્યું છે, એની અંદર હમણાં જ આપને ખબર હશે કે one of the dignitaries of India, આપણા જે પરિમલ નાથવાણી સર છે, એમને પોતે ફૂટબોલ માટે આખું એક સેશન અરેન્જ કર્યું હતું ને એમને એક આખું વિઝન સેટ કર્યું છે, જેની અંદર રિલાયન્સ ફાઉન્ડેશનથી માંડીને દરેક જેટલા કન્ટ્રીના રિનાઉન્ડ લોકો છે, એ લોકો એની અંદર કોન્ટ્રીબ્યુટ કરવા જોડાયેલા છે. અને he the vision even set by our Prime Minister is next level, that someday we can have the finest tournament here in India. So I think આખું એક જે પાથવે છે એ આપણે લોકોએ સાથે જ ટ્રાવેલ કરવો પડશે. એની અંદર અમે લોકો કોન્ટ્રીબ્યુટ કરવા ટ્રાય કરીએ છીએ, જેની અંદર અમે એઝ રાઇટલી સેડ કે we are thankful to all the sponsors who have supported us in this initiative ever since we started, inception days થી આજ સુધી જે અમારી સાથે જોડાયેલા રહ્યા છે. અને એ લોકોના અને આ ઓવરઓલ બધાના સહકારથી જ we are trying to even support economically challenged people, જે લોકોની અંદર ફેસિલિટીઝથી માંડી, જે લોકો પાસે ટાઈમ કન્સ્ટ્રેન્ટ છે, જેમના પેરેન્ટ્સ પાસે એમના છોકરાઓમાં ટેલેન્ટ છે પણ ક્યાં આગળ એ લોકોને સપોર્ટ મળશે, સારી ક્લબમાં કઈ રીતે એ લોકો નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈ શકે એ ખબર નથી. સો આ એક નાનું પગલું છે જેની અંદર અમે લોકો we are trying to balance not just sports, not just country's name, but overall a holistic you know development of the society. So we believe કે આના આ આ વેવની અંદર તમે જેટલું અમને કવર કરવામાં હેલ્પ કરશો ને ઓવરઓલ અમે લોકો કોન્ટ્રીબ્યુટ, જાત જાતની ટુર્નામેન્ટ અરાઉન્ડ the year આપણા પ્લેયર્સ રમતા જ હોય છે. Rightly said, Sweden is Gothia Cup is as good as World Cup of football, yeah, for kids under eleven twelve. તો એ એ એક બહુ મોટું છે, જેની અંદર આપણા છોકરાઓ ઇન્ડિયાની ટી શર્ટ પહેરીને રમશે, they represent India, અને first time from Gujarat that we have been qualified. So it's a big achievement. પણ આવા ઘણા બધા અચીવમેન્ટ જે આપણે કરીએ છીએ ને, એ લોકો સુધી પહોંચતા નથી. In Delhi Cup, right? In Delhi Cup, teams like Barcelona, A C Milan, Wolverhampton, જે યુકેની રેનાઉન્ડ ક્લબ છે, એ લોકોએ ત્યાં આગળ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી. અને ખૂબ જ ખુશી સાથે કહેવા કહીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ ગુજરાતની ટીમ જીતી હશે આ ઇન્ટરનેશનલ લેવલના સ્ટાન્ડર્ડ સામે અને એની અંદર આપણા છોકરાઓને એટલી સારી શીખવાની તક મળી, પ્લસ એ લોકોને એક પ્લેટફોર્મ મળ્યું છે. આજે અંડર ઇલેવનના છોકરાઓ મુંબઈ ખાતે જઈને નેશનલ સિલેક્શન જે થઈ રહ્યું છે મુંબઈ મુંબઈ F C, as in M F C, which is Mumbai Football Club, એની અંદર રમી રહ્યા છે અને જેમાં એ લોકોને એવરી વીકેન્ડ ટ્રાવેલ કરે છે. એ લોકો ત્યાં જઈને જુદી જુદી ટીમ સામે પરફોર્મ કરે છે અને જેમાંથી ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન બી સ્ટુડન્ટ પિકઅપ કરશે. તો ખાલી એક શોખ કે જે ઘણી બધી you know નાના છોકરાઓમાં હતો, પણ પેરેન્ટ્સને ખબર નથી કે એ લોકોને ઓપોર્ચ્યુનિટી ક્યાં લઈ જઈને આપવી જોઈએ, કઈ રીતે એ લોકોને આગળ વધારવા જોઈએ. અને સ્પોર્ટ્સ આજે I think after pandemic આપણે બધા માનીશું કે હવે ફિટનેસ એ બધા ઉપર plus sports has picked up. પહેલાં એવું હતું, બધાને ખાલી ડૉક્ટર, એન્જિનિયર કે ચાર જ ફિલ્ડ ખબર હતા કે એની અંદર જ કરિયર છે. આજે we have reached to a stage that with globalization there are no sky is the limit અને sports has so much picked up. I think A P L, like I P L, I am sure બધાએ જોઈ જ હશે અને now it is the time that we look forward કે તમે લોકો એપીએલ જે હવે સિક્સ જાન્યુઆરી આ વીકેન્ડથી આપણે ઇનોગ્રેશન કરી રહ્યા છે, જેના માટે we are happy to have you here. We'll be happy if you can cover this and give maximum mileage to our kids. Gujarat કોઈક જગ્યાએ અમુક સ્ટેટ છે જેની અંદર ફૂટબોલનું ઘણું બધું ઇમ્પોર્ટન્સ સેટ થઈ ચૂક્યું છે. We are trying to raise the bars અને we look forward for your support કે ગુજરાત એક નેશનલ સ્કેલથી લઈને ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણા છોકરાઓ આગળ જાય, એમાં આપ લોકોનો પૂર્ણ સહકાર મળે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.